નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું vijay nakiya અને સ્વાગત કરું છું આપણે આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. કેમ છો? ખૂબ જ મજામાં હશો. પણ હા, મજામાં એટલે નથી કે સ્પેલિંગમાં છે ને બહુ ગોટાળા થાય. આવો તમારું મનમાં એક પ્રશ્ન હશે છે ને, તો એ જ પ્રશ્નને સોલ્વ કરવા માટે હું તમારા માટે આ સરસ મજાનો લેક્ચર લઈને આવી ગયો છું. The vocab શોમાં આજે આપણે જોવાના છે કે ઘણા બધા સ્પેલિંગના લીધેથી આપણે ગોટાળા થતા હોય છે અને એ ગોટાળાના કારણે ક્યાંક ને ક્યાંક આપણને અંગ્રેજી બોલવામાં, લખવામાં, વાંચવામાં બધે તકલીફ ઊભી રહેશે. પણ એ તકલીફ ધીમે ધીમે દૂર થઈ જાય તો કેવી મજા આવી જાય. એટલા માટે આજે પાંચમો દિવસ vocab શોનો આવી ગયો છે તમારા સમક્ષ. હજી સુધી જો તમે આગળના ચાર લેક્ચર નથી જોયા તો જોઈ લેજો, પ્લેલિસ્ટ ઓલરેડી ડન છે. એક એક વખત જોશો ને એટલે આપણે એક મુહિમ મતલબ છેડી છે કે ભાઈ જ્યાં સુધી સ્પેલિંગમાં તકલીફ પડે છે ત્યાં સુધી આપણને અંગ્રેજીમાં તકલીફ પડવાની, બટ બંને વસ્તુ સાથે પેરેલલ લેતા જાય તો મજા આવે કે નહીં? તો સાઠ દિવસ, આજે કેટલામ દિવસ છે? ચોથો દિવસ છે કદાચ, છે ને? તો કેટલા વાગે આવવાનું? નવ વાગે. આ લેક્ચર પૂરો થાય પછી નવ વાગે, મતલબ તમે જો ને શેડ્યુલ થઈ જ ગયું છે, આવી જ જજો. આજે બહુ મસ્ત મજાની પ્રેક્ટિસ કરવાના છીએ આપણે જબરજસ્તની રીતે. અને આજે પાંચમા દિવસની શરૂઆત કરીએ એની પહેલા વિડીયોમાં બે હજાર લાઇકનો ટાર્ગેટ પૂરો કરી દો એટલે તરત જ પીડીએફ મોકલાવી દેશું. પીડીએફ આપણે ઘણા બધા લોકો કમેન્ટમાં કહેતા હોય છે પીડીએફ તમે મોકલો, પણ તમે વોટ્સઅપ ચેનલમાં જોડાઈ જાઓ. એટલે જ હું કહું છું સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું ઉપર નંબર ઉપરથી મેસેજ કરી અથવા તો વોટ્સઅપ ચેનલમાં જોડાઈ જશો, ત્યાં તમને બધી પીડીએફ મળી જવાની છે. બરોબર? એક લિંક શેર કરું છું, એમાંથી ડાઉનલોડ કરી શકો છો અને પ્રિન્ટ કઢાવી શકો છો. બટ જ્યાં સુધી લાઇકનો ટાર્ગેટ પૂરો નથી ત્યાં સુધી હું પીડીએફ શેર નહીં કરું, તો તમારે એટલું જ કરવું પડશે. ચલો, તો લાઇક કરી દો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દો અને એક બધા લોકોએ એક કમેન્ટ સેક્શનમાં લાલ કલરનું હાર્ટ એ છે એ મૂકી દેવાનું છે. બસ આટલું આપણે કરવાનું છે, બાકી તો હું બેઠો છું. શરૂઆત કરીએ છીએ આજના સરસ મજાના સેશનની. શું છે પણ હા, શરૂઆતના સેશનની શરૂઆત કરીએ ને સાહેબ, કેટલી? ઓગણીસ માર્ચ આવી જ ગઈ છે. ઓગણીસ માર્ચ પછી તમને આ ઓફર દેખાશે નહીં. એટલે જો તમારે એકદમ ડિટેલમાં એકદમ બેઝિકથી અંગ્રેજી શીખવું છે, ગેરંટી સાથે ટૂંક જ સમયમાં અંગ્રેજી શીખવું છે અને સ્ટેપ બાય સ્ટેપ શીખવું છે, તો સાહેબ Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન તમે અત્યારે ડાઉનલોડ કરી જ લ્યો. હે, અને કોઈ પણ એક કોર્સ છે એ તમે પરચેસ કરી શકો છો ફાઈવ ડબલ નાઇન, પાંચસો નવ્વાણું રૂપિયામાં એક વર્ષ. એમાં તમને શું કહેવાય, એકદમ બેઝિકથી જ શરૂઆત, એમાં એક રેકોર્ડેડ કોર્સ આવશે, એમાં લાઈવ લેક્ચર નહીં આવે. જ્યારે આ બંને કોર્સમાં લાઈવ લેક્ચર્સ આવશે. આમાં દર મહિનાની પહેલી તારીખે એક લાઈવ આવશે, આમાં દર શનિવારે એક લાઈવ લેક્ચર સર્વ સાંજે નવ વાગે આવે છે. તો ખાસ બાકી બધું તો ઘણું બધું તો છે જ સાહેબ, એવી જ રીતે વિડીયો બનાવેલા છે કે જે તમને આખા યુટ્યુબ પર ક્યાંય મળવાના નથી. એ રીતે આખે આખો પીડીએફ, લાઈવ ક્લાસ, લાઈવ ટેસ્ટ, બધી વસ્તુઓ તમને અહીંયા મળવાની છે. તો ખાસ મિત્રો, એક વખત તમને હું કહી દઉં છું કે હવે ટૂંક સમયમાં આપણી આ એપ્લિકેશન પરથી લાઈવ ટેસ્ટ પણ ફ્રીમાંય શરૂ થવાની છે. અલગ આમાંય અલગ હશે ને એમાંય અલગ હશે, એટલે એ પણ શરૂ કરવા જઈ રહ્યા છે. બટ તમે એક વખત ડાઉનલોડ કરી લેજો અને કોઈ પણ એક કોર્સ પરચેસ કરી લેજો. વધારે ઇન્ફોર્મેશન માટે તમને નંબર આપેલો છે, નંબર ઉપર કોલ કે મેસેજ કરી અને તમે વધારે ઇન્ફોર્મેશન મેળવી શકો છો. શરૂઆત કરીએ છે. પહેલો નિયમ શું કે છે કે ઘણીવાર તમે જો, પહેલો તો સાયલેન્ટ લેટર બધું આપણે મિક્સમાં લેતા જશું અને આગળના ચાર લેક્ચર મેં મૂકેલા છે વોટ્સ vocabના, એ ન જોયા ને તો જોઈ લેજો, પછી કહેતા નહીં કીધું નહોતું. એટલે પહેલા એ લેક્ચર જોઈ લેજો, હે તો તમને ખબર પડશે. આમાં તમે મતલબ એક એપિસોડ કે એક લેક્ચર એ મિસ કર્યો ને તો ઘણું બધું નોલેજ જતું રહેશે. હવે સાહેબ, પહેલો નિયમ શું છે કે ઘણી બધી વાર મતલબ કે આપણે ઓલું હોય ને, હે સ્પેલિંગમાં સ્પેલિંગમાં હોય ને સ્પેલિંગમાં એમાં છે ને સાહેબ, આ કે છે ને એ સાયલન્ટ હોય છે, બરોબર છે? જો આપણે આને કોઈ દિવસ કનો નથી વાંચતા, આને કોઈ દિવસ કનોલેજ નથી વાંચતા, આને કદાચ નાઇફ નથી વાંચતા, કનાઇફ નથી વાંચતા. તો એના માટેનો નિયમ તમને અહીં દેખાય છે કે જ્યારે એ કેસ ક્યારે સાયલન્ટ હોય એ કહું છું કે જ્યારે કોઈ પણ શબ્દની શરૂઆતમાં જ કે આપેલો હોય, જો શરૂઆતમાં જ કે આપેલો છે, ઓકે, શરૂઆતમાં જ કે આપેલો હોય અને તેની તરત જ પછી એન આવેલો હોય, જો કે આપ્યો છે એની બાજુમાં જ તરત એન આવેલો છે, તો એન આવેલો હોય તો ત્યારે હંમેશા આ જે શરૂઆતનો કે હોય ને એ હંમેશા સાયલેન્ટ રહેશે. એટલે અહીંયાથી વાંચવાની શરૂઆત કરવાની નો, પછી આને નાવ નહીં વાંચતા, no, knowledge, knife, knitting machine, કનીટિંગ machine નહીં, નીટિંગ મશીન. રેડી? તો જ્યારે પણ આવું નાઇટ રાઇડર છે, ઘણા બધા શબ્દો છે, એ દરેક શબ્દોમાં આ નિયમ લાગુ પડશે. શું? તો જ્યારે કોઈ પણ શબ્દની શરૂઆત કેથી થતી હોય અને એની જ એક્ઝેક્ટ બાજુમાં એન ભાઈ આવેલા હોય તો ત્યારે આ કે ભાઈને ચૂપ જ રહેવાનું, એને વાંચવામાં આવતો જ નથી. સમજાઈ ગયું કે ન સમજાણું? ઓકે, ચલો બીજો નિયમ જોઈએ. હવે ઘણી બધી વાર તમે જોયું હશે કોઈ પણ સ્પેલિંગમાં સી કે અથવા તો કે આપ્યો હોય પણ બેયનો ઉચ્ચાર ક જ થતું હોય. તો ભાઈ હાલો, એ તો અમને ખબર પડી ગઈ કે સી કે અથવા તો ક વચાતો હોય કે ક કે હોય તો કે, પણ મને ક્યારે ખબર પડે? મારે કોક બોલે કે હાલો ભાઈ સ્પેલિંગ લખ, તો એમાં ક આવતો હોય, મને કેમ ખબર પડે કે મારે કે વાપરવો કે સી કે વાપરવો? તો જો એના માટેનો નિયમ સમજી લેજો, ક્યારે સી કે આવે ને ક્યારે કે આવે. શું કીધું છે કે જો સ્પેલિંગમાં છે ને સી કે અને કે નો ઉચ્ચાર ક થાય છે, પરંતુ ક્યારે સી કે ઓર ક્યારે કે વાપરવું એના માટેનો નિયમ તમને અહીં આપેલો છે. શું કે જ્યારે કોઈ એક શબ્દ આપેલો હોય, હે જ્યારે કોઈ એક શબ્દ આપેલો, મતલબ જો એક શબ્દ છે બેક, તો આમાં સી કે આવ્યું, આમાં બુક, તો આમાં મતલબ કે આવ્યું, તો આનોય ક ઉચ્ચાર થાય, આનોય ક ઉચ્ચાર થાય. તો એનો જો અહીંયા લખેલું જ છે કે જ્યારે પણ એક નાનકડો મતલબ કે આ બેક લખ્યું છે બી એ સી કે, હવે અહીંયા સ્વર આપેલો છે, જુઓ તમે. હવે ઈ સ્વરનો ઉચ્ચાર છે ને એ કેવો છે? આવું નાનકડો એવો શોર્ટ છે. બે એ, જો આ તમને ખબર છે ને, એ ઈ આઈ ઓ યુ, આ પાંચ સ્વર છે. અને આપણા ગુજરાતીમાં સ્વર છે અ આ ઈ ઈ એ ઓ યુ જે કાંઈ પણ છે. એનો ઉચ્ચાર જ્યારે કોઈ શબ્દમાં શોર્ટ ટર્મમાં થતો હોય, મતલબ જરીક જ એવો થતો હોય અને એમાં ક આવતો હોય ને તો મતલબ સી કે આવે. તો જો બેક, લક, સ્ટીક, તો જો આ જે જે શબ્દ છે ને, મતલબ જે સ્વર છે ને એનો ઉચ્ચાર થોડીક વારમાં હજી ચાલુ નથી થતો પૂરો થઈ જાય છે. પણ જો એનો લોંગ વોવલ આપ્યા હોય, બરોબર છે, એનો ઉચ્ચારણ લાંબો આપ્યો હોય, મતલબ જો ડબલ બુક, તો લાંબો ઉચ્ચાર થયો, સ્વરનો ઉચ્ચાર લાંબો થયો, તો ત્યારે એમાં કે આવે, એમાં સી કે નો આવે. લુક ઉ, તો જો લાંબુ થયું તો એમાં ક આવે. વીક, તો એમાં આ આવશે. તો હંમેશા એક વસ્તુ યાદ રાખવાનું કે જ્યારે કોઈ એક શબ્દ આપ્યો હોય, એ શબ્દમાં છેલ્લો અક્ષર ક આવતો હોય ઉચ્ચારમાં, તો ત્યારે એમાં ઈ કોના ઉપર ડિપેન્ડ છે કે સી કે મૂકવું કે કે મૂકવું, તો એમાં જે રહેલો જે સ્વર છે ને એના ઉચ્ચાર ઉપર. જો સ્વરનું ઉચ્ચાર ટૂંકું હોય તો શબ્દમાં સી કે આવે, જો સ્વરનો ઉચ્ચાર લાંબુ હોય તો એમાં કે આવશે. સમજાઈ ગયું? બુક, આપણે બુક એમ નથી વાંચતા ને, બુક એમ તો નથી વાંચતા, બુક તો લાંબો ઉચ્ચાર થયો. અને આને બે એવું વાંચીએ છે નહીં, બેક, લક, સ્ટીક, હે ને? તો આવી રીતે આ વસ્તુને ધ્યાનમાં રાખવાની છે. સમજાણો નિયમ? લાઈકનું બટન દબાવી દેજો સાહેબ. હજી જુઓ તમે એના પછીનો આગળ નિયમ જોઈએ. શું કે છે કે હવે આઈએનજી લગાડતી વખતે ઘણા બધા વિદ્યાર્થીઓ ભૂલ કરે છે, પણ એનો એક નિયમ શીખી લ્યો ને તો આજ પછી ભૂલ ન થાય. શું કીધું છે કે જ્યારે કોઈ પણ ક્રિયાપદની પાછળ ક્રિયાપદની પાછળ એક ઈ આવેલો હોય, કેટલો? એક જ હો, એક જ ઈ, અને એમાં આઈએનજી લગાડવાનું હોય ત્યારે ઈ છેલ્લો એક ઈ છે ને નીકળી જાય ને પછી આઈએનજી લાગે. જો અહીંયા લખેલો છે W R I T E, આ સ્પેલિંગ લખતા હોય ત્યારે આમાં ભૂલ ન થાય એના માટેનો નિયમ છે. હવે આપણે સ્પેલિંગમાં સીધું આઈએનજી લગાડતા આપણે ઘણા લોકો આવી રીતના લગાડશે રાઇટિંગ, હે, તો આ સ્પેલિંગ ખોટો પડે. સાહેબ શું કીધું કે જ્યારે કોઈ પણ ક્રિયાપદ આપ્યું, ક્રિયાપદની છેલ્લો અક્ષર એક ઈ આપેલો હોય અને એમાં તમારે આઈએનજી લગાડવું છે એક જ ઈ, તો ત્યારે આ એક ઈ દૂર થઈ જાય અને પછી છે ને એમાં આઈએનજી લાગે, રાઇટિંગ, એટલે ઈ દૂર થઈ જાય ને પછી આઈએનજી લાગે, ટી પછી સીધું આઈએનજી. સેમ અહીંયા જુઓ મેક, તો આ ઈ દૂર થઈ જાય ને પછી આઈએનજી લાગે. કમ, સેમ અહીંયા ઈ નીકળી જાય ને પછી આઈએનજી લાગે. સાહેબ જ્યારે બે ઈ આપ્યા હોય એસ ડબલ ઈ, તો આ ડબલ ઈ છે છેલ્લે, તો આમાં એક પણ ઈ દૂર ન થાય, તો આમાં તો સીધો આઈએનજી જ લાગે. રેડી? એટલે આ વસ્તુને ધ્યાનમાં રાખવાની. Get one buy one free, એના જેવું એક સાથે એક ફ્રી. તો સમજાણું આઈએનજી નો નિયમ તમને ખબર પડી? બસ આટલી વસ્તુને પ્રોપરલી ધ્યાન રાખજો અને vocab શોને પરફેક્ટલી ફોલો કરજો. અને આજે સાંજે નવ વાગે પાછા લાઈવ આવજો, ઘમાસાન પ્રેક્ટિસ કરવાના છે, ભૂકા કાઢી નાખે એવી પ્રેક્ટિસ કરવાના છે. હું તમારી રાહ જોઈ રહ્યો છું, બધાએ ફરજિયાત આવવાનું છે અને સાઠ દિવસ સુધી મારો સાથ નથી છોડવાનો, હું તમારો સાથ નથી છોડવાનો, તમને અંગ્રેજી શીખવાડે પાય. રેડી? તો આટલી વસ્તુ તમારે ધ્યાન રાખવાનું, નિયમ સમજાણો? ઓકે, એના પછી આ બધાય નિયમો છે ને આપણે આ દેવ સત્ય English grammar બુકમાં મસ્ત રીતે લખેલા છે. અત્યારે જ હું તમને કહું છું, આ નંબર આપેલો છે, આ નંબર ઉપર કોલ કે મેસેજ કરી અને તમે આ બુક છે એ મંગાવી શકો છો. આ ફક્ત ને ફક્ત ત્રણસો ને ઓગણપચાસ રૂપિયા જ આની પ્રાઇસ છે. રેડી? એટલે વહેલા તે પહેલાના ધોરણે તમે આ બુકમાં છે એ મંગાવી શકો છો, મતલબ એમ તો મંગાવી લેજો. અને આની જ તમારે પ્રેક્ટિસ કરવી છે તો ખાસ આપણે જો એક સરસ મજાની અત્યારે આજ મતલબ પાંચ દિવસ પહેલા જ આપણે આ બુકને લોન્ચ કરેલી છે, sixty days practice book. Ready? આ બુકમાં સાઠથી વધારે day one, day two, day બધાની અલગ અલગ પ્રેક્ટિસ આપેલી છે, પચાસ પચાસ વાક્યોની એની આન્સર કી સહિત આપેલી છે અને એમાં તમને બહુ મોજ આવવાની છે. અને ખાસ મિત્રો આની પ્રાઇસ ફક્ત એકસો ઓગણત્રીસ રૂપિયા છે ઓગણીસ માર્ચ સુધી, પછી આની પ્રાઇસમાં વધારો જોવા મળશે. એટલે ખાસ જે કોઈ પણની ઈચ્છા હોય એ મંગાવી લેજો. આ નંબર છે, કોલ કે મેસેજ કરી અને તમે આ બુક છે એ મંગાવી શકો છો. તો વહેલા ને પહેલા ધોરણે મંગાવી લેજો. ચલો એના પછી સાહેબ હવે આ એક બહુ મહત્વનો સ્પેલિંગ લખવા વખતે વખતે આપણને ખબર પડતી નથી, અથવા તો ઘણીવાર આપણે વાંચીએ ત્યારે આપણને ભૂલ પડે છે. શું ખબર? જો યાદ સમજી લેજો. અને ઘણા બધા શબ્દો કેવા હોય ખબર? ઘણા બધા શબ્દો અંગ્રેજીમાં તો એવા જ છે કે બે બે શબ્દોને ભેગા કરીને એક નવો શબ્દ બનાવેલો હોય. કપબર્ડ, બરોબર? તો કપનો સ્પેલિંગ અને બોર્ડનો સ્પેલિંગ બેન ભેગો કરીને કપબર્ડ બનાવ્યું છે. એવા ઘણા બધા શબ્દો છે. જો અહીંયા જો ફેથ અને ફૂલ એ બેન ભેગા કરીને ફેથફુલ બનાવ્યું, ટ્રુથ અને ફૂલ એ બેન ભેગા કરીને ટ્રુથફુલ કરાવ્યું છે. રેડી? હાર્મ અને ફૂલ એ બે, તો આવા તો અઢળક શબ્દો છે, બટ એમાંથી ઘણા બધા શબ્દોની એક મતલબ તમે જુઓ ને તો નિયમ છે. હવે અહીંયા તમે જો ફેથ અને ફૂલમાં ડબલ એલ આવે ને, પણ આમાં એક જ એલ છે. ફૂલમાં ડબલ આવે ને તો આમાં એક જ એલ છે. આવું કેમ ભાઈ? હે, બે ભેગા થાય તો તો નિયમ આપ્યો છે કે કોઈ પણ શબ્દની અંતે એફ યુ ડબલ એલ આપ્યો હોય, હે ફૂલ, એ જ્યારે જોડાય ને ત્યારે એક એલ દૂર થઈ જાય. મતલબ આ ફૂલ છે ને ફૂલ, હે F U double L full, એ કોઈ શબ્દ સાથે જોડાય ને તેનો એનો એક એલ છે ને એ ઉડી જાય. તો જો ફેથફુલ ડબલ એલ હતા ને તો ફેથફુલ એક જ એલ વધ્યો, ટ્રુથફુલ તો એમાંથી એક જ એલ વધ્યો. તો આ એક નિયમ છે એ સમજવા જેવો છે, ખાસ મજા આવે એવો છે. હાર્મફુલ તો એમાં પણ એ જ વસ્તુ છે. સમજાઈ ગયો નિયમ? ઓકે, એના પછીનો નિયમ જુઓ.
હવે આ નિયમ ખાસ સમજવા જેવો છે કે જો કોઈ પણ શબ્દની અંતે વાય આપ્યો હોય, જો અહીંયા બ્યુટી, આનામાં વાય આપ્યો છે અને એમાં ફૂલ જોડાય, કોઈ શબ્દની અંતે વાય આપ્યો ને એમાં F U double L full જોડાય, તો જોડતી વખતે વાય નો આઈ થઈ જાય અને ફૂલમાંથી એક એલ દૂર થઈ જાય. ઓલો નિયમ, આગળનો નિયમ તો આમાંય લાગુ પડે છે કે ફૂલ કોઈની સાથે જોડાય ને એટલે એક એલ તો દૂર થઈ જ, બટ એની આગળનો જે શબ્દ છે ને એની આગળનો બે શબ્દ ભેગા થતા હોય, એમાં એક ફૂલ હોય અને એક બીજો શબ્દ હોય, તો ફૂલ જોડાય એટલે એક એલ તો તૂટી જ જાય, નીકળી જ જાય. પણ બીજા આગળનો જે શબ્દ છે એમાં જો છેલ્લે વાય હોય ને તો એ વાય નીકળી જાય અને એનો શું થઈ જાય? આઈ, અને પછી ફૂલ લાગી જાય. તો જો બ્યુટી, બ્યુટી તમે જુઓ, બ્યુટી, બ્યુટીમાંથી વાય દૂર થઈ ગયો અને એનો શું થઈ ગયો? આઈ. એટલે બ્યુટી અને ફૂલને લગાડી દો અને આઈ દૂર કરી નાખ્યો, બ્યુટીફુલ, તો બ્યુટીફુલ આવી રીતે લખાશે. રેડી? સ્પેલિંગ ઘણીવાર ન યાદ રહેતા, આ રીતે યાદ. બ્યુટીફુલ તો બ્યુટીફુલ છે તો એમાં વાય નો આઈ કરી અને ફૂલમાંથી છે એ તમને એક ઓલો કાઢી નાખેલો છે. રેડી? તો ખ્યાલ આવી ગયો? ઓકે. એના પછી સાહેબ ખાસ English vocabulary બુક હજી સુધી તમારી સુધી નથી પહોંચી તો લઈ લેજો. નાઇન્ટી નાઇન રૂપીઝ પ્રાઇસ છે અને એક છે સાત હજાર પ્લસ દરરોજ બોલાતા અંગ્રેજી વાક્યો ગુજરાતી સાથે, એની પ્રેક્ટિસ માટેની પણ બુક છે. ક્યુઆર કોડને સ્કેન કરી એમાં નવ્વાણું રૂપિયા અથવા તો એકસો ઓગણપચાસ રૂપિયા ટ્રાન્સફર કરી પેમેન્ટનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલાવી દેશો એટલે તરત જ તમને એ બુક છે એ મળી જવાની છે. અથવા તો Vijay Nakiya ગુરુ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરીને ત્યાંથી પણ આ પરચેસ કરી શકો છો, કરી લેજો. ચાલો, એના પછી જો કોઈ પણ જો કોઈ પણ એક સિલેબલ, હવે એક સિલેબલ એટલે શું થાય પેલા તો તમને એ ખબર હોય છે. કોઈ પણ એક સિલેબલ વાળા શબ્દ, હવે એક સિલેબલ એટલે બે સિલેબલ ને ત્રણ સિલેબલ અંગ્રેજીમાં છે શું? તો કાંઈ નહીં, આપણો ઉચ્ચાર. જો હવે હું તમને એમ કહું, આ આ વચાઈશું ને કોલ, આને શું વચાય? ટોલ. આને શું વચાય? ફોલ. એટલે તમે આમ જુઓ ને, હે હું તમને એમ કહું આને શું વચાય? કોલ. એટલે આને શું વચાય? કોલ. તો મતલબ તમે જુઓ ને તો આ શબ્દનો એક જ ઉચ્ચાર થાય છે. શું થાય છે? એક જ ઉચ્ચાર થાય છે. પણ હવે હું લખું બીજો ઉચ્ચાર, કપ બોર્ડ. હવે આના કપ બોર્ડ, તો આ એક જ શબ્દ એક જ છે પણ એના બે શબ્દ, મતલબ બે ભાગ પડે છે. તો આને બે સિલેબલ વાળો શબ્દ કહેવાય, આને એક સિલેબલ વાળો શબ્દ કહેવાય. બ્યુટીફુલ, તો ભલે એક જ શબ્દ એક જ છે પણ એમાં જુઓ બે શબ્દ બે ઉચ્ચાર નીકળે, બ્યુટીફુલ, બ્યુટીફુલ. રેડી? તો આ વસ્તુ છે. એવી રીતના ઘણા બધા સિલેબલ વાળા હોય, ત્રણ સિલેબલ હોય એમાં ત્રણ અલગ અલગ કટકા થતા હોય, બરોબર છે? કમ, જો આપણે એવો એક શબ્દ લઈએ કે ભાઈ કેવો લઈએ, કોપરેટર. હા, કોપરેટર, કોપરેટર, તો મતલબ કોપરેટર, તો ત્રણ શબ્દ ત્રણ ભાગલા પડ્યા, તો એને સિલેબલ કહેવાય.
બરોબર? એક ઉચ્ચાર એક સિલેબલ, બે ઉચ્ચાર તો બે સિલેબલ, ત્રણ ઉચ્ચાર વાળો એક, અને શબ્દ એક જ હોય, અલગ અલગ શબ્દ નહીં તો તો એ અલગ વસ્તુ થઈ ગઈ. તો જ્યારે કોઈ પણ જ્યારે કોઈ પણ એક વસ્તુ યાદ રાખવાનું કે જો કોઈ પણ એક સિલેબલ વાળા શબ્દો હોય અને તેમાં એક સ્વર આવેલો હોય, જો એ એ એ આઈ આઈ બો, આ જે એક સ્વર આવેલો હોય અને એમાં અંતે એક એલ હોય તો એની સાથે બીજો એલ જોડાઈ જાય. એટલે હંમેશા ધ્યાન રાખવાનું, કોલ કોઈ દિવસ આવી રીતે ન લખાય, એમાં હંમેશા ડબલ એલ જ આવે. શું કામ? એક એ છે, એક સ્વર છે, એક સિલેબલ છે, છેલ્લે એલ છે તો એ ડબલ એલ વાળો જ હોય. ટોલ એમ જ, ફોલ એમ જ, કિલ એમ જ, એફ. એટલે તમને ખબર પડી કે ભાઈ આને વચાય તો કોલ જ, તો ડબલ એલ શું કામ? તો એના માટેનો આ નિયમ છે. શું? કે જ્યારે કોઈ એક સિલેબલ વાળો, એક સિલેબલ એટલે એક જ ઉચ્ચાર છે, એમાં એક સ્વર આપ્યો છે અને એમાં છેલ્લો અક્ષર એલ હોય તો ઈ એક એલ કોઈ દિવસ નો આવે, બીજો એલ એની ભેગો જોડાઈ જાય. આ બધાય શબ્દો એવા છે, well, small, pool, ball, fill, આ બધા શબ્દોમાં આ નિયમ લાગુ પડે છે. ખબર પડી? ઓકે, તો ખબર પડી જાય. હવે જો કોઈ પણ શબ્દની અંતમાં ડબલ એલ હોય, જો કોઈ પણ શબ્દની અંતમાં ડબલ એલ હોય અને એની સાથે કોઈ બીજો શબ્દ જોડાય ત્યારે એક એલ નીકળી જાય. બરોબર છે? જો હવે અહીંયા ઓલામાં શું હતું? ફૂલ વાળું હતું. હવે આમાં બીજું શું છે કે જ્યારે પેલો શબ્દમાં ડબલ એલ હોય અને એ કોઈ પણ શબ્દ સાથે જોડાય તો આ એક એલ તો દૂર. હવે એલ તો મારે દૂર નીકળી જ જાય બધા, જોયું? ડબલ હોય તો. તો સેમ ઈ છે, વેલ અને કમ બે શબ્દ ભેગા થાય તો એક એલ દૂર થઈ જાય, welcome આ રીતે લખાય. ઓલરેડી એમાંથી એક એલ દૂર થઈ જાય, ઓલરેડી આ રીતે લખાય. ઓલમોસ્ટ તો એમાં એક એલ દૂર થઈ જાય, ઓલમોસ્ટ આ રીતે લખાય. એ ડબલ એલ ઓલમોસ્ટ બોલો તો એમ નહીં લખવાનું A double L M O S T. તો એના પાછળ આ નિયમ લાગુ પડે છે એટલે આ વસ્તુ પોસિબલ થાય છે. સમજાણી તમને? વિડીયો લાઈક કરી દો સાહેબ, બે હજાર લાઈકનો ટાર્ગેટ છે. સબસ્ક્રાઇબનું બટન ન દબાવે તો દબાવી દેજો સાહેબ. હા, મજા આવે કે નહીં? લાલ કલરનું હાર્ટ કમેન્ટ સેક્શનમાં બધાય મૂકી દો. તો ચાલો પહેલા તો બધાય વસ્તુ એક એક કરવાનું છે. ચલો કરો, ચલો એના પછી સાહેબ આગળ વધીએ તો ટ્વેન્ટી ફોર્થ યાદ રાખજો સાહેબ. અહીંયા તો બાણું તાણું થઈ ગયા ભાઈ, thank you so much. હવે સાત હજાર ઘટે છે, તમારે ખાલી મને પાંચ લાખે પહોંચાડવાનો છે. તો સપનું પૂરું કરવા માટે તમે સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો. હવે ચોવીસ માર્ચથી આપણે રાજકોટમાં ઓફલાઈન બેચ શરૂ કરવા જઈ રહ્યા છીએ, તો ખાસ તમે હજી રજીસ્ટ્રેશન નથી કરાવ્યું તો કરાવી દેજો. આ બે નંબર છે, એમાંથી આ નંબર ઉપર કોલ કે મેસેજ કરી અને તમે તમારું રજીસ્ટ્રેશન કરાવી શકો છો. બેઝિકથી શરૂઆત છે, બે ટાઈમ હશે, એક દસ વાગ્યાનો અને એક ચાર વાગ્યાનો. તમે કોઈ પણ બેચમાં આવી જાઓ, બે બેચ સાથે જ ચાલુ થાય છે ચોવીસ માર્ચથી જ, અને એક બેચમાં ફક્ત વીસ જ વિદ્યાર્થીઓ હશે, એથી વધારે વિદ્યાર્થીઓ હશે નહીં. અને આ એડ્રેસ છે બસો તેર ડિવાઇન એકેડેમી, જસલ કોમ્પ્લેક્સ, નાણાવટી ચોક, ઓપોઝિટ સ્ટર્લિંગ હોસ્પિટલ, રાજકોટ. તો આવી જજો, હું તમારી રાહ જોઈ રહ્યો છું અને હું જ કરાવીશ. રેડી? એની સાથે સાથે વીસ માર્ચે ખાસ મિત્રો, વીસ માર્ચ આવી ગઈ છે અને રાજકોટના વિદ્યાર્થીઓ ખાસ આવી જજો. અમદાવાદમાં શું કહેવાય, ઓગણત્રીસ માર્ચે પાલનપુરમાં, તેર માર્ચે અમારી આખી ટીમ હું તમને મળવા માટે આવી રહ્યા છીએ ઓફલાઈન તમારા સેન્ટર પર. રેડી? તો આવી જજો, રજીસ્ટ્રેશન કરી દેજો તમારું. અને સાથે સાથે WhatsApp Channel પર હજી નથી જોડાણા તો જોડાઈ જાઓ. આ નંબર છે, નંબર ઉપર કોલ કે મેસેજ કરીને તમે આ નંબર પરથી તમે જોડાઈ શકો છો. એક લિંક આવશે, લિંક ઉપર ક્લિક કરીને ફોલોનું બટન દબાવી દો. તેમજ ટેલિગ્રામ Vijay Nakiya ગ્રુપ ગુજુમાં જોડાઈ જજો અને ખાસ ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરી દેજો, ત્યાં હવે રીલ્સ ધીમે ધીમે ચાલુ થશે. તો vocab શોનો પાંચમો લેક્ચર અહીંયા કમ્પ્લીટ થાય. કેવી લાગી? મજા આવી? અને હવે પછીના લેક્ચરોમાં જે ઘમાસાન મચવાનું છે, બરોબર, બેઝિક હવે હવે બધા નિયમો જે ધીમે ધીમે આવશે કે જેમાં તમને ક્યાંક ને ક્યાંક ખબર પડશે કે ભાઈ આ શબ્દમાં આવું કેમ, આ શબ્દમાં આવું કેમ, એ બધુંય કન્ફ્યુઝન તમને આ vocab શોમાં નીકળવાનું છે. તો બન્યા રહેજો, વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઇબનું બટન નથી દબાવ્યું તો સબસ્ક્રાઇબનું બટન દબાવી અને કમેન્ટ સેક્શનમાં લાલ કલરનું હાર્ટ મૂકવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં અને સાંજે નવ વાગે તરત જ હમણાં ચાલુ જ થાય છે, આવી જ જજો. સાઠ દિવસની આપણે જે ચાલુ કરી છે ને, આજ જો ભૂકા કાઢી નાખે એવી પ્રેક્ટિસ કરવાની, આવી જજો તરત જ, હમણાં ચાલુ થાય, જઈને લાઇકનું બટન તો દબાવી જ દો અને સબસ્ક્રાઇબનું અત્યારે જ. <laughs> મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.